શ્રી સુલતાનપુર કન્યાશાળા દ્વારા આજરોજ વિશ્વ વન દિવસ નિમિત્તે RR foundation Ribda ને 2 વર્ષ પૂર્ણ થતાં ઉજવણીના ભાગરૂપે તેમનાથી મળેલા વૃક્ષોનું વાવેતર શ્રી સુલતાનપુર કન્યાશાળાની બાળાઓ, શિક્ષકો, મિત્રો તથા ગ્રામજનો અને આગેવાનોની હાજરીમાં ખૂબ જ સુંદર અને સફળ રીતે વૃક્ષારોપણના કાર્યક્રમ બસ સ્ટેશન તથા કન્યાશાળાની બાજુમાં આવેલા આંગણવાડીના મેદાનમાં જુદા જુદા વૃક્ષો વાવીને કરવામાં આવ્યા. તેમાં સરગવો, વાત લીમડો, કરજણ, સીતાફળ એવા અલગ અલગ 50થી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણના કાર્યને સફળ બનાવવા શાળાની દીકરીઓ, શિક્ષક મિત્રો, આગેવાનો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રોજ વિશ્વ વન દિવસ નિમિત્તે શ્રી કન્યા શાળા સુલતાનપુરની આ બાજુમાં આવેલી આંગણવાડી અને તે વિસ્તારમાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ વૃક્ષોના રોપા RR foundation દ્વારા આપવામાં આવ્યા હતા, જેમાં 50થી વધુ વૃક્ષો હતા. લીમડો, સરગવો એવા 50થી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું.
આજરોજ વિશ્વ વન દિવસ નિમિત્તે RR foundation રીબડાને 2 વર્ષ પૂર્ણ થતાં ઉજવણીના ભાગરૂપે તેમના તરફથી મળેલા વૃક્ષોનું વાવેતર સુલતાનપુર કન્યા શાળાની બાળાઓ, શિક્ષક મિત્રો તથા ગ્રામ્યજનો અને આગેવાનોના હાજરીમાં ખૂબ જ સુંદર અને સફળ રીતે વૃક્ષારોપણ કાર્યક્રમ બસ સ્ટેશન અને તથા કન્યા શાળાની બાજુમાં આવેલી આંગણવાડીમાં કરવામાં આવ્યો, જેમાં સરગવો, વાંસ, લીમડા, કરંજ, સીતાફળના 50થી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. વૃક્ષારોપણ અને કાર્યક્રમને સફળ બનાવવા શાળાની દીકરીઓ, શિક્ષક મિત્રો, આગેવાનો અને ગ્રામ્યજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વિશ્વ વન દિવસ નિમિત્તે RR foundation રીબડાને 2 વર્ષ પૂર્ણ થતાં ઉજવણીના ભાગરૂપે તેમના તરફથી મળેલા વૃક્ષોનું વાવેતર સુલતાનપુર કન્યા શાળાની બાળાઓ, શિક્ષક મિત્રો તથા ગ્રામજનો અને આગેવાનોની હાજરીમાં ખૂબ જ સુંદર અને સફળ રીતે વૃક્ષારોપણનો કાર્યક્રમ બસ સ્ટેશન તથા કન્યા શાળાની બાજુમાં આવેલી આંગણવાડીમાં કરવામાં આવ્યો, જેમાં સરગવો, વાંસ, લીમડા, કરંજ, સીતાફળના 50થી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. વૃક્ષારોપણના આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાની દીકરીઓ, શિક્ષક મિત્રો, આગેવાનો અને ગ્રામજનો બહોળી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.